સમાચારમાં આગળ વાત કરીએ તો Gujarat ના ખૂબ જ જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપભાઈ ગોહિલનું નિધન થયું છે. ભાવનગરની હોસ્પિટલમાં સારવાર દરમિયાન દિલીપભાઈ ગોહિલનું નિધન થયું. સ્પષ્ટ વક્તા અને સટીક વિશ્લેષકની છાપ ધરાવતા દિલીપભાઈ આ ફાની દુનિયાને છોડી ગયા. ત્યારે વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલનું નિધન થતાં પત્રકાર જગતમાં પણ શોક વ્યાપ્યું છે. ત્યારે રાજુલાના નિવાસસ્થાનેથી તેમની અંતિમ યાત્રા નીકળી. દિલીપ ગોહિલના અવસાનથી પત્રકાર જગતમાં શોકમય માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. કોઈ પણ વિષયમાં તર્કબદ્ધ તેઓ દલીલ કરતા હતા અને તે જ તેમની વિશેષ ઓળખ હતી. ખોટાને ખોટું કહેતા પણ તેઓ ક્યારેય ડરતા નહીં. ત્યારે ચર્ચામાં સામેવાળા વ્યક્તિને પણ હસતા મુખે સ્વીકારવી પડે તેવી દલીલો પણ તેઓ કરતા હતા. ત્યારે પત્રકાર જગતમાં હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેમના રાજુલાના નિવાસસ્થાનેથી તેમની અંતિમ યાત્રા નીકળી છે. દિલીપ ગોહિલના અવસાનથી પત્રકાર જગતમાં શોકમય માહોલ જોવા મળી રહ્યો છે અને ઘણા લોકો પણ ત્યાં ઉપસ્થિત છે. આ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે. ત્યારે આપણી સાથે જયવંત પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે તે જોડાઈ ગયા છે. જયવંતભાઈ, સૌથી પહેલા તો નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છે દિલીપ ગોહિલ સાહેબની કે જેમનું નિધન થયું, પત્રકારત્વ જગતમાં શોકનો માહોલ છે. શું કહો છો, શું લાગણી અનુભવી રહ્યા છો અને કોઈ પ્રસંગ આજે યાદ આવી રહ્યો છે?
મારે ભાગ મેં ગુમાવી દીધો હોય એવી અંગત લાગણી થઈ રહી છે, કારણ કે છેલ્લા 17 વર્ષનો અમારો પરિચય હતો અને અમે અનેક જગ્યાએ સાથે કામ કર્યું, નજીક રહેતા હતા અને અભિયાનમાં સાથે કામ કર્યું. હું દિવ્ય ભાસ્કરમાં હતો, નવરંગ સંભાળતો હતો પૂરતી, ત્યારે ડીબી ગોલ્ડ એમણે લોન્ચ કર્યું હતું અને એ પછી ટીવી ડિબેટ હોય, ટીવી કોન્ક્લેવ હોય કે પછી કોઈ બાઇટ લેવા માટે ટીવીના પત્રકારો આવે તો અમે સાથે જ બાઇટ આપીએ, કારણ કે અમે નજીક રહેતા હતા. કોઈ પત્રકારનું બેસણું હોય તો આમ લગભગ અમારી રોજિંદી દિનચર્યા સાથે એમાં ક્યાંક ને ક્યાંક પીવામાં પણ સાથે જતા. એમને કુદરત વધારે પસંદ હતી, એટલે ખુલ્લા વાતાવરણમાં ભલે ચાણી નાની કેટલી હોય, એટલે કુદરતી જીવન જીવવું, કુદરતની વચ્ચે રહેવું, સાદો આહાર લેવો અને એકદમ નિયમિત દિનચર્યા, સાયકલિંગ કરવું, એ એમનો એક જીવન હતું. ખૂબ જ નાની વયે એ મુંબઈના યુવ દર્શન મેગેઝિન આવતું, તે વખતે મેગેઝિન ને બધું ઘણું બધું ચાલતું, તો એમાં એ એડિટર બની ગયા હતા. પરંતુ આટલા વર્ષો એમણે એડિટર તરીકે કાઢ્યા હોવા છતાંય કોઈ જાતનો અપ્રમાણિકતાનો એક અંશ પણ જોવા ન મળે. એ માત્ર ને માત્ર પત્રકારત્વને વરેલા હતા. એટલે કોઈ એવી પ્રોપર્ટી કે કોઈ એવું ગાડી બંગલા કંઈ પણ નહીં કરી શક્યા અને એનો અમને અફસોસ પણ નહોતો. અને એ પ્રકારનું એમને માત્ર લખવું, બોલવું, વાંચવું, આ જ એમની એક એમનું જીવનમાં વણાઈ ચૂક્યું હતું. અને ખૂબ જ નક્ષિક, પ્રામાણિક અને ખૂબ અભ્યાસુ. આર્ટ્સનો એમણે અભ્યાસ કરેલો ઇંગ્લિશમાં, ઇંગ્લિશ લિટરેચરમાં, પરંતુ ટેકનોલોજીમાં એટલી જ એમને ખબર પડે. એટલે 2001માં તમે વિચાર કરો કે rediff.com Gujarati, એ વખતે તો ઇન્ટરનેટ પર ઘરે ઘરે નહોતું, તે વખતે એમણે એમાં કામ કર્યું ને HTML ને આ બધું જ એમને શીખી લીધું. એવી જ રીતે જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા આવ્યું, ETV, ત્યારે એમણે હૈદરાબાદ જઈને એમાં કામ કર્યું, જ્યારે 24 કલાકની ચેનલો હતી જ નહીં. અને એ વખતે એમાં અક્ષરધામ ને આ બધા સમાચારો કવર કરેલા. એટલે વિચારી શકાય કે એમની કેટલી બહોળી કારકિર્દી રહી છે. કવિ તરીકે કવિતા પણ લખતા, પરંતુ સાહિત્યમાં બહુ ભાગ લેવો એવું એમને નહોતું. એટલે અનેક આયામો એમણે સર કરેલા છે, પરંતુ એમ છતાંય લો પ્રોફાઇલ રહેવું હતો. અને અમારે તો અવારનવાર આવી રીતે મેં કહ્યું એમ કે સાથે નહોતા, એટલે અમુક એ ભીડમાં રહેતા હતા, પરંતુ ભીડમાં એકલા હોય એ પ્રકારનું અંતર્મુખી જીવન હતું અને બહુ ઓછા લોકો પાસે વ્યક્ત થતા, ખુલીને વ્યક્ત થતા. અને અમે ઘણીવાર મળતા, અનેક વિષયો પર વાત થતી, સામાજિક હોય, પછી રાજકીય હોય કે પછી ધાર્મિક હોય, ઘણી બધી પત્રકારત્વની. તો એ મને એવું લાગે છે કે મેં કોઈ મારી અંગત વડીલ સ્વજનને ગુમાવી દીધા હોય.
જી, આભાર જયવંતભાઈ અમારી સાથે જોડાવા બદલ. ત્યારે આજે વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલનું નિધન થયું છે, ત્યારે પત્રકાર જગતમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. દિલીપભાઈની અણધારી વિદાયથી Gujarat ના પત્રકારત્વ જગતને ન પૂરી શકાય તેવી ખોટ પડી છે. ત્યારે ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે તે જ પ્રાર્થના GTPL પરિવાર કરી રહ્યું છે અને GTPL પરિવાર તરફથી દિલીપભાઈ ગોહિલને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ.
ત્યારે વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલનું નિધન થયું છે, ત્યારે પત્રકાર જગતમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજુલાના તેમના નિવાસ સ્થાનેથી આ અંતિમ યાત્રા પણ નીકળી હતી. આ અંગે વધુ ત્યારે અમારી સાથે જગદીશ મહેતા, રાજકીય વિશ્લેષક જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરી રહ્યા છે દિલીપભાઈ ગોહિલ કે જેઓ ખૂબ જ જાણીતા વરિષ્ઠ પત્રકાર હતા, આ દુનિયાને છોડીને ગયા છે. કોઈ પ્રસંગ આજના દિવસે યાદ આવે છે?
બેન, કોઈ એક પ્રસંગ તો શું, આની જે જર્ની રહી છે દિલીપભાઈ ગોહિલની જર્નાલિસ્ટિક તરીકેની, એ જર્ની એટલી બધી તમને કહું સ્ફોટક અથવા તો ચિરંકાળ યાદ રાખવા જેવી છે કે જેને કોઈ એક પ્રસંગમાં આટોપવી એ થોડી અઘરી ગણાય. અત્યારના કળીકાળમાં આ પ્રકારનો જર્નાલિસ્ટ, આ પ્રકારના પત્રકાર જે સત્ય વક્તા અને ખરા અર્થમાં નિષ્પક્ષ, કારણ કે બધા કહેતા તો સામાન્ય રીતે આપણે હોઈએ છીએ મીડિયામાં, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતીકું વલણ તો અપનાવાઈ જતું હોય છે. એને બદલે દિલીપભાઈ ગોહિલ, અમે તો અનેકો ટીવી ડિબેટ્સમાં એની સાથે રહ્યા છીએ અને હું એને સમકાલીનના વખતથી અને અભિયાન મેગેઝિનના વખતથી જાણું છું. અભિયાન મેગેઝિનમાં હું હતો ત્યારથી માંડીને આજ સુધી એની અગ્ર Gujarat, અત્યારે રાજકોટમાંથી પ્રગટ થઈ રહ્યું છે અગ્ર Gujarat નામનું સાંજે દૈનિક, ત્યાં સુધીની વાત કરીએ તો દિલીપભાઈ ગોહિલે અનેક આયામો સિદ્ધ કર્યા હતા. એ સારા કોલમિસ્ટ હતા, બહુ જ શ્રેષ્ઠ એક રાજકીય વિશ્લેષક હતા અને ન કેવળ રાજકીય બલકે સમાજની બનતી તમામ ઘટનાઓમાં એ બહુ ઊંડાણપૂર્વક અને સુસ્પષ્ટ રીતે પોતાનો વિચાર વ્યક્ત કરી અને આમ તમને કહું તો એણે સમાજની બહુ મોટી સેવા કરેલી. તેઓ એક સારા લેખક હતા, ટ્રાન્સલેટર્સ હતા અને કરંટ અફેર્સ ઉપર એની બહુ માસ્ટરી હતી. એટલે દિલીપભાઈ ગોહિલ, અને તમે આપે કીધું કે કોઈ સ્મરણમાં ખરું, અમે પહેલી વખત જયારે મળ્યા અહીંથી અમારા પ્રેસની સામેથી એકદમ એકલા બેફિકર જેમ ફકીરની જેમ ચાલ્યા જતા હતા. હું મારી કારમાં હતો, મને એમ થયું કે હું આને કહું દિલીપભાઈને કે તમને હું કારમાં લિફ્ટ આપું કે કેમ, પરંતુ એ વ્યક્તિ તમને કહું જાણે કોઈ એને ઓળખતું ન હોય, પોતાની ઉપર આટલી મોટી પોતે હસ્તી હોવા છતાં એનો એને લગરી કે ભાર ન હોય અને એક કોમન મેનની જેમ સિમ્પલી ચાલ્યા જતા હતા. અને એને લિફ્ટ લેવાનો ઇનકાર કરીને કીધું, જગદીશભાઈ, આપણા પગ ઉપર ઊભા રહેવાની જે મજા છે એ કોઈના લિફ્ટમાં નથી, હું તો મારા પગ ઉપર જ રહેવા માંગુ છું. એટલે એ એની મૌલિકતા હતી. પણ દિલીપભાઈ ગોહિલ એક મૌલિક પત્રકાર હતા અને એને અનેકો રીતે પોતાના આર્ટિકલ થકી અને પોતાના ડિબેટમાં વિશ્લેષક તરીકે સમાજના અનેક ઘટનામાં, પ્રાસંગિક હોય કે ઐતિહાસિક હોય, દરેક ઘટનામાં એણે એક પોતીકું વિઝન રજૂ કરીને Gujarat ની જનતાની અત્યારના સમય પ્રમાણે કળીકાળમાં અને કષ્ટદાયક એવા સમયમાં પણ પત્રકારત્વની દ્રષ્ટિએ બહુ સારો આયામ સાબિત કર્યો છે.
જી, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ. ત્યારે Gujarat ના જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપભાઈ ગોહિલનું નિધન થયું છે, ત્યારે પત્રકાર જગતમાં હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમના અવસાનથી પત્રકાર જગત પણ શોકમય થયું છે અને અંતિમ યાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે.